સહજાત્મ સ્વરૂપ પરમગુરુ, તમારો પ્રશ્ન સંમૂર્છિમ જીવ અંગે છે. સંમૂર્છિમ જીવ મનુષ્ય અને તિર્યંચ યોનિમાં ઉદ્ભવે એવા સૂક્ષ્મ જીવો છે. એટલે કે સંમૂર્છિમ માણસ કે સંમૂર્છિમ તિર્યંચ એટલે સંમૂર્છિમ ઘોડો, સંમૂર્છિમ બળદ વગેરે. સૈદ્ધાંતિક રીતે સંમૂર્છિમ જીવો મનુષ્ય કે તિર્યંચ કયા, પણ મન નથી, ઇન્દ્રિયો પણ અપર્યાપ્ત જ હોય છે, તેથી સીધા મોક્ષે પણ જઈ શકે નહીં. જોકે અભવી નથી, પણ મોક્ષે જવાની સામગ્રી ખૂટે છે, તેથી સીધા મોક્ષે જઈ શકે નહીં. સામાન્ય રીતે આ જીવો અસંજ્ઞી અને મિથ્યા દ્રષ્ટિ જ હોય છે. ક્વચિત અમુક શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે સંમૂર્છિમ જીવ સંજ્ઞી એટલે કે મનવાળા પણ સંભવે અને તિર્યંચ સંમૂર્છિમ જીવને સમકિત પણ થઈ શકે, પણ એ તો અપવાદ માર્ગે જ્ઞાની ગમ્ય. સર્વજ્ઞ જ્ઞાનમાં જાણ્યું અને જીવદયા અર્થે બોધ્યું છે. માહણો માહણોના કરનાર એવા જીનનો આ બોધ છે કે સંમૂર્છિમ જીવોની પણ રક્ષા કરવી. દયા અંગે તો આર્ય દર્શનોમાં બધા જ ફિરકાઓ સહમત છે, પણ સૂક્ષ્મ એકેન્દ્રિય અને સંમૂર્છિમ જીવની પણ દીનતા ટાળવી એ વિતરાગ દર્શનની આગવી શીખ છે. પ્રજ્ઞાપના સૂત્ર, ગોમટસાર, ધવલા વગેરે ઘણા શાસ્ત્રોમાં આ અંગે વિસ્તૃત માહિતી મળી રહે છે. આ જીવો નર અને માદાના સંયોગ વિના જ જન્મે છે. ચારેય બાજુથી પુદ્ગલ ગ્રહણ કરી શરીરના અવયવ બનાવે, તેથી સંમૂર્છિમ કયા. નરી આંખે તો દેખાય જ નહીં. લેબોરેટરીના ગમે તેવા માઇક્રોસ્કોપમાં પણ એ દેખાય નહીં. કેવળ જ્ઞાનીઓ અને વિશિષ્ટ અવધિ જ્ઞાનીઓ માત્ર તેને જોઈ શકે. આ જીવો જોવા સારું આત્માના ઉઘાડની જરૂરિયાત પ્રાથમિક છે. સામાન્ય મનુષ્યએ તો જીન આજ્ઞામાં રહેવું હિતકારી છે. તહતથી કરે જ છૂટકો છે. મૂળમાં અજીવમાં જીવ તે આ સંમૂર્છિમ જીવો છે. કોઈ પણ જીવના મરેલા મળદા કલેવરમાં આ જીવો બે ઘડીની અંદર ઉત્પન્ન થઈ જાય છે. શાસ્ત્રમાં વિધાન છે કે 101 જેટલા ક્ષેત્રોમાં આ પ્રકારના જીવો ઉત્પન્ન થઈ શકે. 15 કર્મભૂમિના, 30 અકર્મભૂમિના અને 56 અંતર્દ્વીપના ક્ષેત્રોમાં, આ બધા મળી 101 ક્ષેત્રમાં આ જીવો ઉત્પન્ન થાય છે. આ સૂક્ષ્મ જીવોને પણ ત્રણ પ્રકારના શરીર કયા છે: કાર્મણ શરીર, તેજસ શરીર અને ઔદારિક શરીર. પાંચ ઇન્દ્રિયો છે, પણ બધી અપર્યાપ્ત, તેથી કહેવા પૂરતું, આમ તો નહીં બરાબર જ થયું. મન ન હોય એટલે અસંજ્ઞી જીવના ભાંગામાં આવ્યા. આયુષ ટૂંકું, અલ્પ સમયનું, અંતર્મુહૂર્તનું હોય છે એમ શાસ્ત્રમાં કહ્યું છે. 8 સમયથી લઈને વધુમાં વધુ 48 મિનિટ સુધીનું માત્ર આયુષ્ય હોય. શરીરનું કદ તદ્દન સૂક્ષ્મ, અંગુલના અસંખ્યાતમા ભાગ જેટલું જ માત્ર હોય છે. સંમૂર્છિમ જીવોને નર કે માદા કહી શકાય નહીં, કેમ કે તેઓને પુરુષ વેદ કે સ્ત્રી વેદ સંભવતો નથી. નપુંસક વેદ જ સંભવે એમ શાસ્ત્રમાં કથન છે. આયુષ પૂર્ણ થતાં નિયમથી આ જીવો દેવગતિમાં અને નરક ગતિમાં ઉત્પન્ન થઈ શકે નહીં એવો સિદ્ધાંત છે.
સંમૂર્છિમ જીવો દેવ નારકી સિવાય બીજે બીજે જાય, કેમ કે દેવ અને નારકીને નિયમથી વૈક્રિય શરીર હોય છે અને સંમૂર્છિમ જીવોને ઔદારિક શરીર હોવાથી તે દેવ અને નારકીમાં એ રીતે જન્મે નહીં, પણ મનુષ્ય અને તિર્યંચોનીમાં જન્મે. સંમૂર્છિમ જીવો 24 દંડકમાંના 10 ભવનપતિ, એક વ્યણતર, એક જ્યોતિષક અને એક વૈમાનિક મળીને 13 દેવ અને નારકી મળી 14. આ 14 દંડકમાં ઉત્પન્ન થઈ શકે નહીં. 24માંના બીજા 10 દંડકમાં આ જીવો ઉત્પન્ન થઈ શકે, એટલે કે મનુષ્ય યોનિમાં, તિર્યંચમાં એક ઇન્દ્રિયવાળા 5 અને 2, 3 અને 4 ઇન્દ્રિયવાળા વિકલેન્દ્રિયો મળી 10 જગ્યાએ આ ગતિમાં જીવ જન્મે. દયાની લાગણી પોષાય અને જીવ પાપથી પાછો હટે અને અનુકંપાના પરિણામ પામે તે અર્થે આ જીવોના જન્મસ્થળો જાણવા અને ઊંડા ઉતરીને વિચારવા જરૂરી છે. રોજિંદા વ્યવહારમાં 14 મુખ્ય સ્થાનકો એઠવાડ, શરીરનો મેલ, થૂક, લાળ, નાકની લીટ, બળખા, ઉલટી, મળ, મૂત્ર, લોહી, પરુ અને વીર્ય, સ્ત્રી પુરુષના ગુહ્ય ભાગોમાં જે રસ જરે તેમાં અને સુકાયેલ વીર્ય પૂતગલો ફરી ભીંજાય ત્યારે આ જેવો તુરત જ ઉત્પન્ન થાય છે. જમીને થાળી ધોઈને પીવાની શીખ આ સંમૂર્છિમ જીવોની હિંસાથી બચવા અર્થે છે. જૈન દર્શનમાં જમીને થાળી ધોઈને પીવાની સુટેવ ઘણા શ્રાવકો, સાધકો, પાપભીરુ અને હળુકર્મી ગૃહસ્થોને હોય છે. જીવદયાની વાત બધા જ આર્ય ધર્મમાં કહી છે, પણ એ એકાંતે છે. સ્થૂળ દયાની વાત છે, જેમ કે પશુ પંખી પ્રત્યે દયા રાખવી તે, ગાયને ઘાસ અને પંખી કબૂતરને ચણ નાખવી કે કૂતરાને રોટલો વગેરે, ગાય ભેંસ માટે પાણીના હવાડા કરવા અને પંખીઓ માટે પણ દાણ અને પાણીની વ્યવસ્થા એ દયાની લાગણી પોષવા અનુમોદનીય છે. પણ સર્વ પ્રકારે જીનનો બોધ દયા દયા નિર્મળ વિરોધ. ભગવાન જિનેશ્વરે જેવો પદાર્થના સૂક્ષ્મ જ્ઞાનનો વિચાર કર્યો અને અનુભવ નિચોડ આપ્યો તે અન્ય દર્શનોમાં નથી. એકેન્દ્રિય સૂક્ષ્મ જીવોની પણ દયા એકમાત્ર વિતરાગ દર્શનમાં જ જોવા મળે છે. સૂક્ષ્મ એકેન્દ્રિય જીવો જે આધુનિક વિજ્ઞાન પણ નથી પરખી શકતું તે જીવોની પણ અહીં દયાની વાત છે. માહણો માહણોના કરનાર એવા જીન પરમાત્માએ સંપૂર્ણ જ્ઞાનથી નાનામાં નાના જીવોને જાણ્યા અને જીવ હિંસાથી બચવાનો બોધ કર્યો. સર્વ જીવોને અભય આપવાનો બોધ કર્યો છે. રસોઈ કરતા, ખાતા પીતા, નાવામાં, ધોવામાં, હાલવામાં, ચાલવામાં, બોલવામાં, આજીવિકા અર્થે કમાવામાં, વસ્તુ લેતા મૂકતા, લઘુશંકા દીર્ઘશંકા કરતા અને જીવનના પ્રત્યેક વ્યવહારમાં યત્નપૂર્વક વર્તવાનો બોધ જીવદયા અર્થે જ છે. આ 5 સમિતિ અને મન વચન અને કાયાની ગુપ્તિ સર્વે મળી 8 પ્રવચન માતા કહી છે. 8 સમિતિ જાણીએ જો જ્ઞાનીના પરમાર્થથી, તો જ્ઞાન તેને ભાખ્યું અનુસાર તે મોક્ષાર્થી.
ઠંડા પાણીએ નાહી ધોઈને શરીરે પવિત્ર થવાની વાત અન્ય દર્શનોમાં છે. અહીં તો પાણી પણ યત્ન અને ઉપયોગપૂર્વક વાપરવાની શીખ છે. અહિંસા અને દયાની લાગણી દ્વારા આત્માને પવિત્ર કરવાનો બોધ છે. લોકના બધા જ જીવોનું હિત તેમાં સમાયેલું છે. દયા પાળનાર અને જેના પ્રત્યે દયા પળાય એ બંનેનું હિત અહીં વણાયેલું છે. બધા જીવોને જીવવું ગમે છે અને મરવું અળખામણું લાગે છે. સર્વાત્મામાં સમદ્રષ્ટિ દ્યો. સર્વજીવને પોતાના આત્મા સમાન ગણવાનો બોધ છે. સાધક તો આશ્રવ નિરોધથી આત્માને દમે છે. શ્રૂયતામ ધર્મ સર્વસ્વમ શ્રુત્વા ચૈવ અનુવર્ત્યતામ આત્મન પ્રતિકૂલાની પરેશામ ન સમાચરે. પદ્મપુરાણમાં વેદ વ્યાસજી કહે છે કે આ જ ધર્મ છે, આ સાંભળો અને આચરણમાં મૂકો. પોતાને જે સારું નથી લાગતું તેવો વ્યવહાર બીજા જીવો પ્રત્યે કરવો નહીં. થાળી ધોઈ કરી પીવાનો બોધ અને એઠા વાસણો પડી ન મૂકવા તે સૂક્ષ્મ સંમૂર્છિમ જીવોની રક્ષાને અર્થે છે. બે ઘડી બાદ મરેલા કલેવરમાં મળદામાં પણ આ જીવો ઉત્પન્ન થઈ જાય છે. મળદું કોલ્ડ સ્ટોરેજમાં રાખવાથી રંગ, રૂપ કે વાસ ભલે ન બદલે, પણ સૂક્ષ્મ ફેરફારો અને સંમૂર્છિમ જીવોનું ઉત્પન્ન થવું એ સૂક્ષ્મ જ્ઞાનનો વિષય છે. રસોડામાં એઠા વાસણો પડ્યા હોય, ટોયલેટ બાથરૂમમાં, સ્ત્રી પુરુષના સંયોગ વેળા અને બધા ગંદકીના સ્થાનકો જેવા કે નગરની ખાળ, ગટર, કચરાપેટી કે જ્યાં કોહવાણ થતું હોય તો સંમૂર્છિમ જીવો સહેજે ઉત્પન્ન થઈ જાય છે. થાળી ધોઈને પીવાનો નિયમ કડકાઈથી પાળતા આ જીવોની હિંસાના નિમિત્ત બનતા અટકી શકાય. દયાની લાગણી પોષાય, એઠા વાસણો ભેગા ન થાય તેમ ઉપયોગ રાખતા આ પાપથી સહેલાઈથી બચી જવાય છે. બુફે જમણવારમાં જવું અને ખાતી વખતે એઠા હાથે ચમચા વગેરે અટકે તે પણ એઠું થવાથી સંમૂર્છિમ જીવોનું ઉત્પત્તિ સ્થાન બને છે. બુફે વગેરેમાં જમણેરી મનુષ્યએ ફરી ખોરાક લેતા મૂકતા ડાબો હાથ જ વાપરવો એ સભ્યતા ખાતર અને જીવદયા પાળવા માટે ઉત્તમ નિયમ છે. આધુનિકતાના નામે સાથે જમવું, એકબીજાને મોંમાં સામસામા કોળિયા આપવા, શિપ્સ અને બાઇટ લેવા દેવા તે વખતે પણ એઠા હાથ અને લાળ ભેગા થતા સંમૂર્છિમ જીવો જન્મે છે. પરમ કૃપાળુદેવે વચનામૃતમાં વચન સપ્તશતી 700 મહાનીતિમાં 418મા બોલમાં બોધ્યું છે કે પરસ્પર કવળ આપવું નહીં, લવું નહીં. એકી સાથે એક થાળીમાં બે કે વધુ વ્યક્તિઓને જમવું તે આધ્યાત્મિક દ્રષ્ટિએ નિષેધિત છે. સિપ્સ અને બાઇટ આપવા કે લેવા એ પણ પાપનું નિમિત્ત બને છે. એકબીજા ભેટે અને શરીરના અંગો સંપર્કમાં આવે, ચુંબન કરે ત્યારે પરસેવો, લાળ વગેરે ભેગા થાય. આવા બધા પ્રસંગો સંમૂર્છિમ જીવોને પેદા થવાનું કારણ બને છે. પ્રસૂતા કે માસિક ધર્મમાં હોય ત્યારે પણ અશુચિમાં સંમૂર્છિમ જીવોને પેદા થવાનું કારણ બને છે.
મૈથુન સેવન એક મહાપાપ ગણ્યું છે. તેનું એક કારણ આ પણ છે કે સ્ત્રી અને પુરુષના ગુહ્ય ભાગોમાં વીર્ય અને રેતનો સંયોગ થતાં અસંખ્ય સંમૂર્છિમ જીવોને પેદા થવાનું નિમિત્ત મળે છે. આધુનિકતાના જુવાળમાં બુફે વગેરે જમવાની પદ્ધતિ, બધું જ ડિસ્પોઝેબલ, વાપરો અને ફેંકી દો, યુઝ એન્ડ થ્રો. તેમાં ખાદ્ય પદાર્થો અડધા ખાધા ન ખાધા, એકબીજાને ઘૂંટડા આપ્યા અને આમને સામને મીઠાઈના ટુકડા આપવા, એ રીતે એઠું આપલે કરવું, તેમાં આ જીવોની ઉત્પત્તિ અને પછી નાશ અને જીવ હિંસાનું પાપ ગણાયું છે. મળ મૂત્ર રજસ્વલા દરમિયાન અશુચિ જન્મે તેવા પ્રસંગો વગેરેમાં અને જીવન વ્યવહારમાં રોજબરોજની ક્રિયાઓમાં પણ ઉપયોગ રાખતા જીવ હિંસાથી સહેજે બચી શકાય એમ છે. નવજાત નાના બાળકોને પણ એવા ટિશ્યુ પેપર અને ડિસ્પોઝેબલ નેપકિન વગેરેમાં લપેટી ફેરવવામાં આવતા હોવાથી બહારથી શોભીતું લાગે, પણ તે બાળકના મળમૂત્રમાં સંમૂર્છિમ જીવોને પેદા થવાનું કારણ બને છે. એ મહાપાપનું કારણ છે. ભલે પોતાને ન દેખાય, પણ જ્ઞાનીએ તો જ્ઞાનમાં જોઈ કરુણા બુદ્ધિએ બોધ્યું છે. પર્યુષણ, દિવાળી, જન્મ કલ્યાણક, નિર્વાણ કલ્યાણક અને વિવિધ પૂજાના પ્રસંગો નિમિત્તે જ્યાં સામૂહિક જમણવાર ગોઠવવામાં આવે છે ત્યાં મંદિર, તીર્થસ્થળ, આશ્રમ કે ધર્મસ્થાનકમાં થાળી ધોઈને પીવા અંગેની જાણકારી અને તે નિમિત્તે જો પ્રભાવના પણ કરવામાં આવે તો ઘણા જીવો વાતાવરણ અનુકૂળ હોવાથી આ ક્રિયાને અનુસરે અને ઘેર પણ તે મુજબ કરે અને કરાવે અને ધર્મ પ્રભાવનાનું કૃતકારિત અનુમોદનનો લાભ હાંસલ કરે. 14 પ્રકારના સંમૂર્છિમ જીવો ઉપજે છે તે સંબંધી પાપ દોષ લાગ્યા હોય તેની નિમિત્ત રીતે સવાર સાંજ આલોચના કરી લેવાની હોય છે. એક વખત જીવન પદ્ધતિમાં નિયમ દાખલ કરી દેતા આ બહુ અઘરું પડતું નથી અને જ્ઞાનીની આજ્ઞા માનવાથી અને જીવ રક્ષાના અને જીવદયાના ભાવથી આ જીવોને પુણ્ય ઉપાર્જન થાય છે અને જ્ઞાનીની આજ્ઞા ઉઠાવવાનું મહત્ ફળ હાંસલ થાય છે. જીવન પદ્ધતિમાં જેટલો બને તેટલો ધર્મ વિવેક યત્ન રાખતા જીવ આલોક અને પરલોકમાં સુખી થાય છે અને પરંપરાએ શાશ્વત સુખને પામે તેવો જીનેશ્વરનો માર્ગ છે. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.